નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાયા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari અત્યારે હાલમાં જાણે કેસરી રંગે રંગાયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં ગલીમાં, શેરીઓમાં કંઈ કોઈ પણ પ્રકારે રામલલ્લાના આગમનની તૈયારીઓ જોવા મળતી હોય છે. એટલે કે નવસારી, સમગ્ર નવસારી જિલ્લો તેમજ ગુજરાત અને દેશ આજે રામમય બન્યો છે. તેવામાં નવસારીના શાંતાદેવી વિસ્તાર અને રાયચંદ રોડ વિસ્તાર જે સ્ટેશન વિસ્તારમાં આવે છે ત્યાંના લોકો દ્વારા પણ રામલલ્લાને આવકારવા માટે આયોજન કરવામાં આવ્યું છે. રાયચંદ રોડ જે સ્ટેશનના પશ્ચિમ વિસ્તારમાં આવ્યું છે અને ત્યાં આવેલી પ્રવીણ ચાલ કે જે લોકો ત્યાંના સ્થાનિકો દ્વારા ચાલને શણગારવામાં આવી હતી. ત્યાં રંગોળી પાડી અને સાથે સાથે લાઇટિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આવતીકાલે દીવાઓ પણ મૂકવામાં આવનાર છે. તે પ્રકારનું વિશેષ આયોજન ચાલના રહીશો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે શું કહે છે ત્યાં ચાલના રહીશ એવા પાર્થ શર્મા, આવો સાંભળીએ.
જય શ્રી રામ મિત્રો, આ વાત આપણે સાંભળીને સારું થાય, ખૂબ ગૌરવની વાત છે કે 550 વર્ષના સંઘર્ષ બાદ આપણા રામલલ્લાજી આપણે અયોધ્યામાં આવતીકાલે બિરાજમાન થવા જઈ રહ્યા છે. તેથી આપણે આપણા સોસાયટીમાં એવો કાર્યક્રમ કર્યો છે કે આખો રોડ સજાઈ કાઢ્યો છે અમે ને. આ કાર્યક્રમમાં 10 વર્ષના બાળકોથી લઈને 70 વર્ષના વડીલ લોકો સાથે એ લોકો અમારા સાથે કાર્યક્રમમાં ભાગ લીધો છે. ને અહીંયા 550 વર્ષના સંઘર્ષ બાદ જે રામ મંદિર બન્યો છે તો તેની ભાગરૂપે આવતીકાલે અમે સુંદરકાંડ, હનુમાન ચાલીસા તથા ભજન કીર્તનનો પાઠ રાખ્યો છે. તેથી બધા મિત્રોને નમ્ર વિનંતી કે પોતપોતાના ઘરે સોસાયટીમાં દિયા પ્રગટાવે, લાઇટિંગ કરે ને નવા કપડાં પહેરીને નવા વસ્ત્રો પહેરીને બહાર આવે એવું અપીલ છે. ને આપણા માટે સૌથી મોટા મોટી દિવાળી છે એવું કહીએ તો વધારે સારું ને એવું જ છે જ. ને જો તમે આ રામ મંદિરના લઈને જો તમે સોસાયટી એટલે એરિયામાં ફર્યા હો તો આપણને એવું લાગે છે કે આ રામ મંદિરના લઈને દિવાળી પણ ફીકી લાગે છે, કારણ કે તમે જગ્યા જગ્યા જો કે બધી જગ્યા જબરજસ્ત લાઇટિંગનું આયોજન કરવામાં આવેલ છે. અને જગ્યા જગ્યા પણ બિલ્ડિંગમાં, નવસારીમાં ઘણી બધી બિલ્ડિંગોમાં આપણે રામલલ્લાજીનો ફોટો મીન્સ કે આખો પોસ્ટર બનાવવામાં આવ્યો છે. ને ઘણી બધી જગ્યા પર આપણે રંગોલી થયેલી છે ને ઘણી બધી જગ્યા પર આપણે ભંડારો રાખવામાં આવેલ છે. તો તે જ ભાગરૂપે આપ સૌનો હાર્દિક શુભકામના છે. આવતીકાલે જે 22 તારીખે રામ જન્મભૂમિના જે 550 વર્ષના સંઘર્ષ બાદ મંદિર બની ગયું છે. જય જય શ્રી રામ, એક નારા એક નામ, જય શ્રી રામ, જય જય રામ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આ શુભ કામમાં તેમની સાથે મહિલાઓ પણ જોડાઈ હતી. ત્યારે ત્યાંના સ્થાનિક મહિલા આ બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય શ્રી રામ. આપણા રાયચંદ રોડ ઉપર, નવસારીના રાયચંદ રોડ ઉપર પ્રવીણ ચાલમાં સ્ટેશન એરિયામાં આપણે રંગોળી જય શ્રી રામના જન્મદિવસ સ્થાપન દિવસ માટે થઈને અમે અહીંયા રંગોળીઓ દોરી છે, લાઇટિંગ કરેલી છે. કાલે અમે દીવા પ્રગટાવવાના છે. સૌ કોઈ રામ ઉત્સવ બનાવવા માટે ઉત્સાહી થઈને બહાર આવેલા છે. સૌ નાના મોટાથી માંડીને બધાએ રંગોળીમાં ભાગ લીધો છે. રંગોળી પૂરવામાં, રસ્તા સજાવવામાં, લાઇટિંગ કરવામાં અને કાલે અમે ઘરે ઘેર દીવા પ્રગટાવીને સુંદરકાંડનું આયોજન કરેલું છે. અમે પણ દિવાળી ઉજવવાના છે કાલે. જેમ આખા ભારતમાં જેમ દિવાળી ઉજવવાની છે તેવી રીતે અમે રાયચંદ રોડ ઉપર પણ સૌ સુંદરકાંડનો સરસ પાઠ કરીને અમે દિવાળી ઉજવવાના છીએ. જય શ્રી રામ.
તો શાંતાદેવી વિસ્તાર કે જ્યાં ખાસ કરીને જે વાણિયા લોકોનો વસવાટ છે, એટલે કે દેરાસરો આવ્યા છે અને એવા આદિનાથ જે સોસાયટી આવી છે શાંતાદેવી રોડ ખાતે, આદિનાથ સોસાયટીના રહીશોએ પણ રામલલાને આવકારવા માટેના તૈયારીઓ કરી લીધી છે. વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને માર્ગોને પણ સજાવવામાં આવે છે, તોરણો બાંધવામાં આવ્યા છે. એવા આદિનાથ સોસાયટીના યુવક મંડળ દ્વારા આ તમામ કામ જે આયોજનો કરવામાં આવ્યા છે, ત્યારે આ યુવક મંડળના સભ્ય એવા જીલ આ બાબતે શું કહી રહી છે, આવો સાંભળીએ.
મારું નામ ઝીલ છે. અમે બધા આદિનાથ સોસાયટીના રહેવાસીઓ છે. અમે અહીંયા રામ મંદિરનો જે કાર્યક્રમ અયોધ્યામાં યોજવામાં આવ્યો છે, તો અમે એ જ ઉત્સાહથી અમારી સોસાયટીમાં પણ ભવ્ય રીતે રામજીના આગમન માટે બધા જ તૈયાર છે. તે માટે અમે અહીંયા બધી બહેનોએ મળીને રંગોળી બનાવી છે. સાંજે રામધૂન રાખવામાં આવી છે. નાના બાળકોએ પણ ડાન્સની તૈયારીઓ કરી છે ને બધાનામાં જ એ જ ઉત્સાહ સાથે, જે ઉત્સાહથી અયોધ્યામાં રામજી બિરાજવાના છે, એ જ રીતે અમારી સોસાયટીમાં પણ અમે રામજીનો આગમન માટે ખૂબ જ આતુર છીએ.
બધા જ રીતે, જેમ કે રંગોળી કરવામાં આવી છે, પછી એમના રામજીના આગમન માટે અમે એમનું સ્થાન શણગાર્યું છે. નાના છોકરાઓ ડાન્સની તૈયારી કરી છે. મોટી બહેનો બધીએ સાથ સહકાર આપીને બધી જ વસ્તુમાં પોતાનું યોગદાન આપ્યું છે.
કેટલા દિવસનું આયોજન?
ટોટલ 3 દિવસનું આયોજન હતું, જેમાં 20 તારીખે અમે બધાએ રંગોળીને એ બધું કર્યું હતું. પછી 21 તારીખે ને એ તારીખે અમે રામધૂનને એ બધાનું આયોજન કર્યું છે અને 22 તારીખે બસ રામજીનું જ આગમનની અમને આતુરતા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો ત્યાંના અન્ય રહીશ એવા વિનોદભાઈ પણ આ આદિનાથ સોસાયટીના રહેવાસી છે અને તેઓ પણ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
વિનોદભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આપણે બધા સનાતન ધર્મવાસીઓ 500 વર્ષથી જેની રાહ જોઈ રહ્યા હતા રામ મંદિરનું નિર્માણનું સ્વપ્ન, એ સ્વપ્ન આજે સાકાર થઈ રહ્યું છે. 22 જાન્યુઆરી 2024ના રોજ રામ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠાનો મહાઉત્સવ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. તો તેના ભાગ સ્વરૂપે અમે અમારી સોસાયટીમાં 20, 21 અને 22 જાન્યુઆરી 3 દિવસનો કાર્યક્રમ રાખેલ છે. એમાં 20 જાન્યુઆરી દિવસે સોસાયટીના બધા જ સભ્યો સ્વેચ્છાએ સાથે મળીને રંગોળી ઉત્સવના કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં રાત્રે 9 વાગ્યાથી લઈને મોડી રાત્રે 3 વાગ્યા સુધી બધાએ જ સ્વેચ્છાએ હર્ષોલ્લાસથી રંગોળી ઉત્સવમાં ભાગ લીધો હતો. બીજે દિવસે 21મી જાન્યુઆરી તમે જોઈ શકો છો પાછળ એ પ્રમાણે તોરણનું બાંધકામ એટલે કે સોસાયટી ડેકોરેશનનું કાર્યક્રમ રાખેલ અને રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખેલ છે. ત્રીજે દિવસે 22 જાન્યુઆરી કે જેને આપણે અતિ પવિત્ર દિવસ કહી શકીએ, આપણા માટે, આપણા સનાતન ધર્મીઓ માટે અતિ પવિત્ર દિવસ કહી શકીએ, એ દિવસે સવારથી જ, વહેલી સવારથી જ લઈને મોડી રાત સુધી રામધૂનનું આયોજન આપણે રાખેલ છે. રામધૂનનું આયોજન કરવામાં આવશે અને બપોરે 12:30 વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે, જેમાં સોસાયટીના બધા જ સભ્યો સહપરિવાર મહાઆરતીનો લાભ લેશે. રાત્રે 8 વાગે સોસાયટીના સભ્યો માટે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. છેલ્લે એટલું જ કહી શકીએ કે આપણે બધા ખૂબ જ નસીબદાર છીએ કે આપણે હયાતીમાં આપણા નજરની સામે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, પરંતુ હજારો દિવ્ય આત્માઓ કે જેને આ રામ મંદિરના નિર્માણ માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું, આજે એ દિવ્ય આત્માઓ જે જગ્યા પર હોય ને જે કંઈ પણ રૂપમાં હોય તે ત્યાંથી આ રામ મંદિરના નિર્માણનું કાર્ય જોઈને હર્ષ ઉલ્લાસની લાગણી અનુભવી રહ્યા છે કે જેના માટે એને બલિદાન આપ્યું હતું એ બલિદાનનું સફળ થયું. રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અસ્તુ, જય શ્રી રામ.
ત્યારે આવતીકાલે સવારે રામલલ્લાના આગમનને લઈ ઠેર ઠેર વિશેષ કાર્યક્રમો પણ યોજાવાના છે. ત્યારે navsari live આ સમગ્ર કાર્યક્રમનો લાઈવ કવરેજ તમારા સુધી પહોંચાડશે, તો જોવાનું ચૂકશો નહીં. આવતીકાલે સવારે 9 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી અવિરત લાઈવ પ્રસારણ તમે યુટ્યુબ પર navsari live ચેનલ પર નિહાળી શકશો. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે પણ જોતા રહેજો navsari live.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.